ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
ભીમપુરા ગામે હજરત માસૂમ બાલાપીર બાવાના ઉર્સ શરીફની વિધિ સંપન્ન કરાઈ. આમોદ તાલુકા મથકથી એક કિલોમીટરના અંતરે આવેલા ભીમપુરા ગામે આવેલી હજરત માસૂમ બાલાપીર દરગાહ શરીફ પર હાજર શ્રદ્ધાળુઓની ઉપસ્થિતિમાં દર વર્ષની પરંપરા મુજબ ઉર્સ શરીફની સલાતો સલામ સાથે ભાવભેર શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. દરગાહ શરીફને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવી હતી. સંધ્યા ટાણે સમગ્ર વિસ્તારનું વાતાવરણ આહલાદક થઈ જવા પામ્યું હતું. હજરતની મજાર શરીફ પર પીરે તરીકત શેરે અલી બાવા, સાદિક બાવા વગેરે સૈયદ સાદાત અને નાસિર મંસૂરી દ્વારા સલાતો સલામ સાથે દુઆઓથી સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવી હતી. ઉપસ્થિત હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓએ વિવિધ મીઠાઈનો પ્રસાદ એકબીજાને વિતરણ કરીને પોતાની મન્નતો પૂરી કરી હતી. દરગાહ કમિટીના બશીર પટેલ, યુસુફ દિવાન, શહીદ મિલન, યોગેશ પટેલ, શૈલેષભાઈ સોલંકી વગેરે દર વર્ષની પરંપરા મુજબ સમગ્ર સંદલ શરીફની ઉજવણીનું સુંદર આયોજન કર્યું હતું. Yakub Patel, Bharuch.
વીસ રબીઉલ અવ્વલ એટલે કે આમોદ સ્થિત ભીમપુરા નજીક હઝરત બાલાપીર સરકાર રહેમતુલ્લાહિ તાલા અલૈહિના આસ્થાનાનો દિવસ. આજે એમનો ઉર્સ મુબારક હર્ષોલ્લાસ સાથે સંદલની પેશગી કરી. તમામ અકીદતમંદો, એમના ચાહવાવાળાઓ, દરેક કોમ, દરેક કોમ્યુનિટીના લોકો આવી અને એમની આસ્થાના પર સંદલ શરીફ પેશ કર્યું અને આજે એમના ઉર્સ નિમિત્તે દરેક કોમના લોકો અહીંયા એકત્રિત થયા અને આજે અહીંયા ગંગાજમની જે તહેઝીબ છે એના દર્શન થયા, જોવા મળ્યા અહીંયા અને દરેક કોમના લોકોએ અહીંયા આવીને આ કામમાં ફૈઝ હાસિલ કર્યો, ભાગ લીધો અને દરેકને સરકારના, બાલાપીર સરકારના ફૈઝ અને બરકતથી માલામાલ થાય એવી અહીંયા દુઆઓ થઈ. તમામ આલમે ઇસ્લામ માટે અને આપણા ભારત દેશ માટે દુઆઓ કરવામાં આવી અને આપણા દેશને અલ્લાહ અમન ચમન ચેન સુકૂનમાં રાખે. અસ્સલામુ અલૈકુમ.